અમે આ યજ્ઞમાં આવ્યા હતા, તો યજ્ઞનું કાર્ય પૂર્ણ થયું છે. હરેશભાઈએ આ યજ્ઞ કર્યો તો અમારા આંગણે આટલો ભારી યજ્ઞ થઈ રહ્યો હતો, તો અમે યજ્ઞમાં આવ્યા હતા. તો યજ્ઞની પૂર્ણાહુતિ થઈ જાય છે, તો અમે હવે ભોજન પ્રસાદીમાં જવા કરીએ છીએ. તો ચાલો ભોજન પ્રસાદી લેવા.
નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે આવ્યા છે નવચંડી હોમ. અહીંયા આપણે હરેશભાઈ રાખ્યો હતો, તો અમે બધા બેઠા છે. મામા, દિનેશ સાહેબ, સચિન, રાજુકા. તો ચાલો હવે ભોજન પ્રસાદી કરવા જઈએ આપણે. ભાઈ અંદર હે?
અંદર છે, જમતા મરા છે.
વાડ.
બહુ સરસ ભોજન પ્રસાદી છે.
મામા,
થોડુંક ભાત લઈ લે ને તારે.
હા, ટીંગુ ભાભી, આપણે ઓટલીએ ખાવા જઈએ, મજા આવે.
હવે હવે બધા ભાત
વીડિયો બને. થોડું ભાત આપી દે. નીરજ, કેવું લા?
નીરજ, ચાલ ચાલ રોશન.
હો બાપુ.
તમારે જમવાનું બાકી છે? ખાઈ લીધું. અમારે બાકી છે. અમે ખાઈએ છીએ, તમે લોકો ખાઈ લો.
હો, ચાલો આપણે જમવા બેસી જઈએ.
હા,
તો આજે હરેશભાઈના ઘરે નવચંડી હોમ હતો અને એના એમના તરફથી આજે અમને બધાને જમવાનું છે, તો અમે જમીએ છીએ. રીના છે, રીના તો તમે ઓળખો છો, આરતી એના મમ્મી છે અને આ છે ટીંગુ ભાભી,
આરતી બેન. આ તે આ કોણ?
જ્યોત્સના ભાભી ગમ ને આ જુહિકા.
હમ.
ચાલો જમી લઈએ. મંત્ર બોલીને ખાવાનું તમને શીખવાડું.
એ તો એક દાડો હોતી રહી રોશન, મને રોજ તો ભૂલાઈ જાય, વાળે ઘરે હોતી રહી.
પ્રસાદ આપું તને, ખા એમ.
રીનાને તો આવડતું હોય એટલે. રોશન રોશન પણ પેલા આમ.
મોન્ટુ ન્યૂ મેમ્બર આપણા.
કેમેરા વાળા આવે ફોટા પાડવા જમવા જઈએ તઈ ગામ.
હમ.
પેલા મોય આવે એવું ફોટા પાડવા.
તો ચાલો બાય, નવા વીડિયો મળશું. તો ચાલો રજા આપો મને. સાહેબ બંદગી સાહેબ.